પચીસ વર્ષની ગેરંટીવાળો નેશનલ હાઈવે નંબર ચોસઠ પહેલા ચોમાસામાં જ ખખડધજ બનતા રોડની ગુણવત્તા સામે સવાલ ઊભા થયા. રૂપિયા સાત પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે બનેલ નવીન રોડ ઉપર કોન્ટ્રાક્ટર દ્વારા થીગડા મારવાનું શરૂ કરાયું. આમોદ પાસેથી પસાર થતો નેશનલ હાઈવે નંબર ચોસઠને ત્રણ માસ પહેલા જ સાત પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે નવીન બનાવવામાં આવ્યો છે, જેમાં આમોદના મલ્લા તલાવથી બત્રીસી નાળા સુધી પાંચ લેયરમાં રોડ બનાવવામાં આવ્યો હતો. જે નવીન બનાવેલા રોડમાં ખોદકામ કરી કાળી માટી કાઢી તેમાં પીળી માટીનો ઉપયોગ કરાયો હતો. છતાં પચીસ વર્ષની ગેરંટીવાળો રોડ માત્ર ત્રણ મહિનામાં જ પહેલા વરસાદે ખખડધજ બનતા કોન્ટ્રાક્ટરની કામગીરી સામે સવાલો ઊભા થયા.
નેશનલ હાઈવે નંબર ચોસઠ પર આપણે ઊભા છે. આશરે લગભગ આ રોડની નવીનતમની કામગીરી લગભગ સાડા સાત કરોડના ખર્ચે કરવામાં આવેલી હતી. હજુ એને ત્રણ મહિના પણ પૂર્ણ નથી થયા. આપણા આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડી કે સ્વામીજીના હસ્તે આનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું. તે સમયે ડી કે સ્વામીજીએ પણ આપણને આશ્વાસન આપેલું હતું કે આ રોડની કામગીરી ગેરંટી વોરંટીવાળી કરવામાં આવશે અને લાંબો સમય આ રોડ ટકશે. કોન્ટ્રાક્ટર દ્વારા એટલી નિમ્ન કક્ષાની કામગીરી કરવામાં આવી છે કે આજે આ રોડ બનીને ત્રણ મહિના પણ પૂર્ણ નથી થયા અને ઠેરે ઠેર ગાવડા જોવા મળે છે, ઠેરે ઠેર રોડ તૂટેલો જોવા મળે છે. તો આ લોકો આપણા લોકલ ધારાસભ્યને પણ તોડીને પી ગયા હોય એમ લાગે છે કે એમનું પણ માન સન્માન નથી જળવાયું અને આ રોડની એટલી હલકી કક્ષાનું મટીરિયલ વાપરેલું છે કે આપણે જોઈ રહેલા છે કે ઠેરે ઠેર ગાબડા જોવા મળે છે. તો આ બાબતે આપણા ધારાસભ્ય કંઈક કરશે યા તો પ્રશાસન પ્રશાસન આ બાબતે કોઈ પગલાં ભરશે કે કેમ, એ આપણે હવે જોવું રહ્યું.